મારું નામ છે લીલાબેન રૂડાણી. આ બજેટના વિશે જે છે તો અત્યારે આપણે જોઈ રહી છીએ તો બજેટમાં જે મોંઘવારીનો જે એટલો દર વધતો ગયો છે કે બજેટનો જે જે છે એ ખોરવાઈ જાય છે બધું, ને એના લીધે ગૃહિણીને બહુ તકલીફ પડે છે. અત્યારે શાકભાજી શું કે ગમે તે વસ્તુ હોય, રાશન છે કે એ બધું લેવા જઈએ તો એમાં બહુ મુશ્કેલી પડે છે, બજેટ ખોરવાઈ જાય છે. એના લીધે પછી ઘરમાં પણ કંકાસ થાય છે કે આટલા રૂપિયા હતા ક્યાં ગયા, બધું આ બધું એનામાં પણ તકરારો થાય છે. તો આવું બધું ન થાય અને બજેટ જો મર્યાદાના હિસાબે રહે તો ગૃહિણીને પણ ઘર ચલાવવામાં સારું રહેશે, એના બાળકોને ઉછેરમાં પણ સારું રહેશે. આજે કપડાં લઈને જુઓ તો કપડામાં પણ કેટલું બધું વધારો થઈ ગયો છે, ખર્ચામાં આટલો બધો ભાવ વધારો છે કે એનો કોઈ માપ નથી રહ્યો. એટલે આ બધા ભાવમાં જો થોડો ઘટાડો થાય ને જો લિમિટમાં બજેટ રહે તો લોકોને સારું રહેશે. ને એના માટે કરીને મારે સરકારને અપીલ છે કે તમે આનામાં બહુ મર્યાદિત રાખીને લોકોને જો સામે જોશો તો મધ્યમ વર્ગ અને નાનો વર્ગ શાંતિથી જીવી શકશે.
જે તમે શું માંગ છે?
મારું નામ છે લીનાબેન રાવલ અને હું ભુજમાં રહું છું. જે આ બજેટ બહાર પડવાનું છે, ગૃહિણી માટે ખરેખર કઈ રીતે ઘર ચલાવવું એ પ્રશ્ન થઈ જાય છે કે અત્યારે વસ્તુ તમે જુઓ તો દિન દિન બી દિન ભાવ વધતા જ જાય છે. મસાલાથી માંડીને તમે શાકભાજીના જુઓ, કોઈ પણ વસ્તુના જુઓ તો ભાવ વધી જાય છે. તો ગૃહિણીને જે પગાર આવે છે કે જે એના જોડે મૂડી આવે છે એમાંથી એને ઘર કઈ રીતે ચલાવવું એ પણ એ પ્રશ્નનો વિષય છે. જો બજેટ મર્યાદામાં રાખવામાં આવે અને દરેક વ્યક્તિને પોસાય રીતે રાખવામાં આવે તો ખરેખર ગૃહિણી માટે અને સમાજ માટે સારું કહેવાય. આમાં મધ્યમ વર્ગ અને નાનો વર્ગ છે એ પીસાતો જાય છે, કારણ કે નાના વર્ગને અને મધ્યમ વર્ગને મર્યાદિત આવક છે, એ આવકની અંદર એને પૂરેપૂરો ઘરનો, ઘરના કુટુંબનો બધાનો નિર્વાહ કરવાનો હોય છે. તો આ બજેટમાં એ કઈ રીતે કરી શકે? તો અમે સરકારશ્રી ને એક જ વિનંતી કરીએ છીએ કે તમે એક સ્ત્રીની વ્યથા કે ગૃહિણીની વ્યથા સમજી અને આનું બજેટ તમે નક્કી કરો, તો જેથી કરીને દરેક ગૃહિણીને ઘર ચલાવવામાં સરળ પડે. ઘર ચલાવવામાં અને બાળકો ઉછેરવામાં ખૂબ જ ખર્ચો થાય છે અને જો મધ્યમ વર્ગને પોસાય એવો નથી, તો આ બજેટ જો ઓછું કરવામાં આવે, વસ્તુ અને મર્યાદિત ભાવ રાખવામાં આવે તો અમને ખૂબ જ રીતે સરળ પડે. એ જ મારી સરકારશ્રીને આદેશ છે, સરકારશ્રીને વિનંતી છે અને સરકારશ્રીને હું એક જ કહીશ કે આ બજેટ તમે મર્યાદામાં રાખો અને જેમ બને એમ ખાદ્ય સામગ્રી ઉપર બજેટ તમે ઓછું રાખો, એ જ મારી વિનંતી છે. અસ્તુ.
નંદની પટેલ છે. હું શિક્ષણ ઉપર બોલવાની છું. આપણે સતત વધતા શિક્ષણમાં આપણે જોઈ રહ્યા છીએ કે શિક્ષણમાં બાળકોને ડિગ્રી મેળવવામાં કે આપણે આગળ જોઈ રહ્યા છીએ કે ડિગ્રીમાં આપણે સતત ફી વધારો થતો રહે છે. ટ્યુશન, સ્કૂલ, સરકારી સ્કૂલોને કોઈ માન આપતું નથી અને પ્રાઇવેટ સ્કૂલોમાં સતત ફીમાં વધારો થઈ રહ્યો છે. તેથી બાળકોને આગળ શિક્ષણમાં બહુ જ અડચણરૂપ થાય છે. આપણે શિક્ષણમાં જોઈએ તો સ્કૂલોને માન આપવામાં આવતું નથી, ટ્યુશનમાં વધારે પડતી ફીઓ વસૂલવામાં આવે છે. તેના કારણે બાળકોને અભ્યાસમાં ઘણો બધો પ્રોબ્લેમ થઈ રહ્યો છે. ચોપડા સતત આપણે જોઈ રહ્યા છીએ કે ચોપડાના ભાવમાં કેટલો વધારો થઈ રહ્યો છે. તેના કારણે હું બાળકોને ભણવામાં બહુ મુશ્કેલી થાય છે. નાના વર્ગના અને મધ્યમ વર્ગના બાળકોને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેના લીધે શિક્ષણમાં અવરોધરૂપ ઉત્પન્ન થાય છે.